જય માતાજી મિત્રો, ઘણા સમય પછી વિડીયો બનાવું છું અને આજે હું આવ્યો છું Bajrang recording studio.
Hello guys, I hope તમે બધા મજામાં છો હશો. કેમ કે ખાસ એટલું જણાવવા આવ્યું છું કે બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં વિષ્ણુ ભીલનું ન્યૂ સોંગ રેકોર્ડિંગ થઈ રહ્યું છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. આ વિષ્ણુ ભીલની થોડી ક્લિપ સાંભળી લો.
કોણ? સુરેન્દ્રભાઈ રાઠવા. અગાઉ તમે મારો બેવફા સોંગનો વિડીયો જોયો હશે એમની ચેનલ પર, બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયો ચેનલ છે એમની, એ ચેનલ પર તમે જોયો હશે. પણ અમે ત્યારે રેકોર્ડિંગ કર્યું હતું અને અત્યારે વિચાર આવ્યો કે થોડુંક ફેરફાર કરીએ, તો હું આજે અહીંયા રેકોર્ડિંગ માટે આવ્યો છું અને બનતી કોશિશ કરી છે કંઈક સારું લાવવા માટે અને રેકોર્ડિંગ અમે કર્યું છે. તો વિડીયો બનાવવાનો છે પણ એમાં થોડી વાર લાગશે, કેમ કે હજી અમે સોંગ રેકોર્ડિંગ કર્યું છે, મિક્સિંગ થતાં વાર લાગશે અને વિડીયો શૂટિંગ કરશું અને તમારી સમક્ષ યુટ્યુબ ચેનલ પર મૂકીશું. હજી કઈ યુટ્યુબ ચેનલ પર મૂકીશું એ પણ પાકું નથી. વિડીયો શૂટિંગ કરીશું, સોંગ બની જાય પછી તમને અમે જણાવી દઈશું કે કઈ ચેનલ પર આવશે. તો હમણાં તો તમે સાંભળો અમે કેવું રેકોર્ડિંગ કર્યું છે, કેવું ગાયું છું, બે લાઈન તમને સંભળાવી દઉં.
કે મન જાણી ના શક્યું કે જુદાઈ નશે, મન જાણી ના શક્યું કે જુદાઈ નશે. હો તરસ્યો મન મારું વાતો સાંભળવા, કેમ નથી આવીને જાણતી મારા હાલ. ઓ જિંદગી ખંડર બની તારા વિચારોમાં, જિંદગી ખંડર બની તારા વિચારોમાં, પ્રેમની અદાલત ન બની પ્રેમનો ઇન્સાફ મળે, પ્રેમની અદાલત ન બની પ્રેમનો ઇન્સાફ મળે. કે ભલે જુદા થઈને જીવશું બીજા ભવે માંગજો, ભલે જુદા થઈને જીવશું બીજા ભવે મળજો, માંગીને મોત ના મળે જિંદગી જિંદગી ના લાગે, માંગીને મોત ના મળે જિંદગી જિંદગી ના લાગે.
તો મિત્રો, તમે જોયો, સાંભળ્યો અને આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો. આ વિડીયો હું જે પણ ચેનલ પર મૂકું છું ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું તમારી સુધી માહિતી લાવી શકું કે આ સોંગ ક્યાર સુધીમાં આવી જશે. તો આજના માટે બસ એટલું જ. રાહ જોજો આવતા વિડીયોની. બાય.